માડી કરણી કરને સહા જાહેર જુગમાં જોગણી માડી પ્રગટ્યા
હા, હિંમત એલા વેચલા કાં વયો ગયો?
ચિંતા વિઘન વિનાશની કમલાસની સકત
ક્યાં પર તાને સાંભળ્યો બધા દિલમાં
વિષહથી હંસ વાહિની દુર્ગા દેહુ સુમત.
હૃદયના ભાવથી સાંભળ્યો તને. ખોલ્યો રે.
દેવી દી ઘણા માડી પાદ હરિયે હોય પાદરા પાદરા,
ગાંધી પી ગયો તો અહીંયા આખા ભાવનગર ગાબડા પડે. હિંમતભાઈ મને કે 500 આપો હિંમતભાઈ, તમને મેં આખી રાત ગાંધી કે તમને આખી રાત સાંભળ્યા મેં.
એમાં હોય જો કોઈ કફર તણા તો વેલા ટાળે વરુડી.
દારૂ કાકી દેવા પી ગયો.
ચતુરાઈથી સિતરેલ સાકળા બારણે બાંધ્યા બાય,
પછી લાગ્યો 500 આપો બાપુ કે. પછી એને ખબર પડી જાય એટલા બેવડા ઘેરી લીધો મને. ભાઈ ઘા બેહી ગયા મોટરમાં કોઈ ફોટા ન પડવા દીધો.
એમાં જો કોઈ મણપ હોય તો રંગપુરે રવરાય.
ક્યાં આવી ગયા?
નામ સમો વડકો નહીં જપ તપ તીરથ જોગ,
ગાડી ઉપર બેઠા.
નામે પાતક છૂટિયા નામે નાસે રોગ. સરસત સ્નેહ મેં જપા ગણપત લાગા પાય, ઈસર ઈસ આરાધવા સદબુદ્ધો કરો સહાય.
સાંજે
લાગા હું પહેલો લડો પિતાંબર ગુરુ પાય,
હવે આગળ મારું નક્કી ના કરે આવી.
વેદ મહારસવત ભાગવત પાયો જીણ પસાય. ઝાડ ટળે મન મન ગળે નિર્મળ થાય દે,
કામ નહીં કામ તો એમ કેમ થઈ જાય?
ભાગ હોય તો ભાગવત સાંભળીએ શ્રવણેશ.
પણ વિડીયો નો ઉતરે ને.
આખર એક જતા મારે કરોડું આખર નહીં કામના,
આગળ
મોઢાથી ઉજળું માતા મારા કોઠાને ટાઢક કાગડા.
આને એકને સાંભળે એવું જ ગાય છે. બે અડાવર
મોતે નાળું માંડ્યું જમજડા ફાખાય,
2:30 વાગી જાય કલાક અડધી કલાક.
ચોરુની ચિંતા થાય એને કેમ વિહરીએ કાગડા.
ગણ આખો દી ગુખ્યા કરે અવગણ ભૂલી જાય,
ભાઈ અહીંયા મેં કીધું એમ થાય, હાથમાં પકડી એટલે એમ થાય,
કાગાઈ કહેવાય મોટા મનના માનવી. આજ રોજ તરેડ ગામના આંગણે એક સાધુ સમાજના એવા જ પ્રેમમાંની પાછળ એક ભંડારો, સાધુમાં ભંડારો હોય એવો સંત મેળાવડો ભેગો થતો હોય.
એટલે એમ થાય એમ ને.
આજે ઘણા સંતોની હાજરી છે, બધા સંતોને વંદન છે સાહેબ. એથી વિશેષ પ્રેમમાંના ભજનની કિંમત, એની જે ભજનની તાકાત હતી સાહેબ, કે પદ્મશ્રી હેમંતભાઈ ચૌહાણ આવી અને ભજન ગાય સાહેબ, એ કેવડું એનું ભજન હોય છે. નકર આવા કલાકારોની તારીખ પણ ન મળે સાહેબ મને ને તમને. એ આ ભજન હોય, જેમનું ખોળિયું સાચું હોય, જેમનું દિલ ચોખ્ખું હોય, બધાને સમદ્રષ્ટિથી સમજતા હોય, એનું નામ જ સાધુ કહેવાય છે સાહેબ. એમ નામ સાધુ નથી કહેવાતું.
ઊભા રહીને સાંભળે હિંમતભાઈ ચૌહાણ, એ જોવાની ખબર આવડું ભજન.
એ નિમિત્તે, ભંડારા નિમિત્તે આજે સાધુ સમાજનો મેળાવડો, આખું તરેડ ગામ, બીજા સંબંધી મેં કીધું એમ પરણાવવા પુત્ર પુત્રીને વિશ્વના વ્યવહારથી, વિવાહ મળતા સુખ મળે ત્રિલોકના તહેવારથી, પણ એમાં જો કોઈ ક્લેશ થાય તો એ જ કાળો કેર છે. મૂર્ખ સંબંધી જો મળે તો જગત આખું ઝેર છે સાહેબ. એવા હારા હગા પોતાના ભારુવટ રાખી કે આજ એવી જગ્યાએ મારે જવું છે. એમના સ્વયંસેવકોને ધન્યવાદ છે સાહેબ, ક્યાં ક્યાંથી દૂર દૂરથી આવે છે. અને ભગવતીની કૃપા છે, સાધુ સંતોની કૃપા છે, કોઈ નીચી પોસ્ટમાં નથી. સાહેબે જેમ વાત કરીને કે ભણતર, તમારે જેવું ભણતર લગભગ ક્યાંય નથી. જ્યાં જોવો ત્યાં અધિકારીઓથી માંડીને એક પછી એક. એટલે આ એક સંતોની કૃપા છે, આપણા રોટલાની કૃપા છે. આપણે કોકને ખવડાવ્યું હોય તો ભગવાનની નોંધ ન્યા થાય છે. હેમંતભાઈ ભજનમાં કીધું ને સાહેબ, ન્યા આવીને પૂછશે કે તારે કેટલા બંગલા છે, કેટલી તારે મોટરું છે, કેટલી તું સાહેબી ભોગવ, આ કાંઈ નહીં પૂછે, તે કેટલાનું હારું કર્યું ને ઈ પૂછશે. એટલે તું જોજે બાપ, આયા આયા તો એતે રાણે રમગીએ એતે ગયે નિરાશ, ધરતી નો થઈ રાજા રામની અને ના પૂરી કોઈની આસ. જગતની અંદર આ તો ધરા છે સાહેબ, મારે ને તમારે માપવાનું રે, બાકી કપાય નહીં કોઈના બાપથી સાહેબ, એ તો માં છે. આ ધરતીની અંદર એક આપણે આ જે જન્મભૂમિ છે, આપણી આ ધરતી છે ભૌમ, એ માને ભૂલી ગયા છે. હું તમે એક જન્મદાતાર, જન્મ જે દેવાવાળી છે એ માને ભૂલ્યા હોય, અને કોઈ આપણી કુળદેવી પરાશક્તિ હોય એને ભૂલ્યા હોય સાહેબ, તો જ અવળા રસ્તા હુજે, નકર કોઈ દિવસ અવળા રસ્તા ન હુજે. સાધુ સંતોની નજીક હું તમે જાય તો સાહેબ સંતોની એટલી બધી આપણી ઉપર કૃપા થઈ જાય છે કે આપણા અવળાના હવળા કરી દે, એ તાકાત સંતોમાં છે સાહેબ. એક એક સંતો એવા થઈ ગયા છે. એટલે આવી અમારે કરસનદાસ એમનો સ્વભાવ તો એમાં હું સાહેબ સરળ સ્વભાવ, બહુ સારા વ્યક્તિ અને મારા ખાસ મિત્ર. અમારે બધો આખો પરિવાર મોરારભાઈ છે, વસંતભાઈ છે, વસંતભાઈ એ વસંતદાસ પણ અહીંયા ઊભા છે. આ બધા એક મિત્રતાથી દાવાથી હું આવ્યો છું, કોઈ ઓલા કેમ દિલથી આવ્યો છું, બિલથી નથી આવ્યો. એટલે એક સારું લગાડવા માટે નહીં, પણ એક પરિવારને સાહેબ. અરે આ સાધુ સમાજના અમે ભંડારાના ઘણા બધા કાર્યક્રમો કરતા હોય છીએ સાહેબ, પણ આ એક અનેરો આનંદ એને હોય છે કે હે ભગવાન શિવ, હે અખિલ બ્રહ્માંડના નાથ, તારે ત્યાં જે આત્મા આવ્યો છે અમે પરિવાર રાજી ખુશીથી કહીએ છીએ, બાપ કેની પાછળ રોવું પડે મારે ને તમારે, કેની પાછળ? જેનું કાંક રહી ગયું હોય બાકી એના પાછળ ભાવનું રોવું પડે મારે ને તમારે, કે ફલાણા દાદા હોત તો એટલું કામ આપણે થઈ જાત, ઓલું આમ હોત તો એના આહુડા આવે. પણ નહીં સાહેબ, જે અખિલ બ્રહ્માંડના નાથને પ્યારો થઈ જતો હોય એનો તો હરખ જ હોય છે કે હે નાથ, તે તારી પાસે જે આત્મા આવ્યો તો એને તે સ્વીકારી લીધો, એટલે આથી મોટો કોઈ ઉપકાર હોય ન હગે. શરીરે ધર્યા લાલ પ્રીતમ સુ વાઘા, પંચરંગ ધરી બેગ વાઘા, વડાવડ માથે ખુલા કેચ વાકા, જોતા નારીઓ વારણા લીધ જાકા. હે અખિલ બ્રહ્માંડના નાથ કનૈયા, હે ઠાકર, હે શિવ, તારી તો હું અમે ગુણગાન ગાઈ હગીએ, પણ એક દરિયાની અંદર એક અંજળી ભરો તા આપણી અંજળી જેટલી વાર આ હથેળીની અંદર રહે એટલી વાર મારું તમારું સાહિત્ય એની પાસે ગુણગાન ગાવાનું છે, સમંદરના વખાણ. બસ એટલું કે ભાવ રાખજો. હે ભગવાન, અમે તમારા ઉપર ભાવ રાખવાના. પરમાત્માને ગમે તારે વિનવો તારે અહીંયાથી જાવું, કોઈ દી આમ ન જવું સાહેબ. સ્વાર્થથી કોઈ દી કોણ ભલાને પૂછે કોણ બુરાને પૂછે, આ મતલબથી છે સૌને નિશ્ચિત. આ તો બહુ સમયની અંદર હું તમે જીવી રહ્યા છીએ. એટલે આખા પરિવારને એક બધા જે અહીંયા એટલા મહેમાનો હતા, બધા પરિવાર બધા વતી, કરસનદાસ વતી, એમના પરિવાર વતી આપ બધાનું અહીંયા જે તમે અહીંયા આવ્યા છો ભજનમાં, એ બધાનો ખૂબ ખૂબ આભાર. બાકી તો મેં કીધું એમ સમય બધાને કાપવાનો છે. બાકી આપણે એમ કહીએ છીએ કે હું ના ના, આપણે એમ થાય કે 18 વર્ષનું 5 વર્ષનું બાળક મોટું થાય છે, મોટું થાય છે. ના ભાઈ ના, બાળક મોટું નથી થતું. ભગત બાપુની કડીમાં સાંભળો તમે સાહેબ. ગાડીના પૈડા મારગ કાપે એ એવું હમને જોને સમજાય જી. કેડો કોઈથી કપાણો નહીં ભાઈ, કેડો કોઈથી કપાણો નહીં, એ એના પૈડા ઉતરી જાય, જીવડો પોતે પોતાને ખાય જી, પોતે પોતાને ખાય, એ એનો પછી સેવટે જોને સમજાય, જીવડો પોતે પોતાને ખાય જી. કાગ હસતો ગંગેવા બાળકને આવું જોને. આ જગતની અંદર બધાને એમ થાય છે કે હું કરું હું કરું, એ જ અજ્ઞાનતા સકટનો ભાર જેમ સ્વાન તાણે. આ જગતમાં હું કોણ? અરે આપણે એમ કે હું મારો છું, હું હું છું, હું ના, તું તારો પણ નથી, તું તારો પણ નથી. કારણ કે બાપ એમ કે છે કે દીકરો મારો છે, માં એમ કે દીકરો મારો છે, ભાઈ એમ કે ભાઈ મારો છે, બેન એમ કે ભાઈ મારો છે, મામા મોહાળ બધા મારું મારું. હવે જાજી મિલકત, એક મિલકતના જાજા વારસદાર હોય ને તો એ ટ્રસ્ટીમાં જ હોપાય. એટલે તું તારો નથી ભાઈ. જગતની અંદર આમાં તો જીવી લેવું પડે. માપી લે તું પોતે પોતાનું પાપજી, પોતે પોતાનું માપ એ તને તારો જીવડો દેશે જવાબ. પૂછી લે તું તારા મનડાન પાપ. બીજે ક્યાંય પૂછવાની જરૂર નથી. જ્યારે અંત વેળાએ આમાં જમરાજાના દર્શન થાય ને તો 3 મિનિટની અંદર આપણે આખો ઇતિહાસ, આખો જીવન ચરિત્ર કહી દેતા હોય છે કે મેં આ કર્યું હતું. પછી પસ્તાવો શું કામનો ભલા માણા. હા, ગળંગાસથી આખડી એ એને તળિયે સળગે તાપજી. આગળ આપણે એમ થાય કે આ બહુ હારો માણસ, આપણે આમ બહુ ઓલા કે એમ હલવાઈ ગયા પછી બધાને હારો બહુ લગાડવું પડે કે કા અરે ભાઈ તમારી વાત હોય, પણ અંદર તો જીવડો બળતો જ હોય. આ ખોટા વખાણ કરવા પડે બાપ, એ નકર આવું ન હોય. બાકી જનેતા તો જનેતા છે. મોઢે બોલું બાતા મને હાચે નાનપણ હાંભરે મોટો કેટલી મજા. આ ધરતીને ઠપકો જનેતાને દેવામાં આવ્યો છે. માને જનની જણતો ભગત જણ કા દાતા રે માં, હે જનેતા, તારે એવા વીર પુરુષને એવા સંતોને જન્મ દેવાનો છે. જનની જણતો ભગત જણ કા દાતાર કા સૂર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. જનેતા તો જનેતા છે સાહેબ. 14 વર્ષ રામ વનોમાં ગયા અને પછી જયારે અયોધ્યામાં પધારે ને ત્યારે આખી અયોધ્યા જેને કહેવાય ફૂલડે લટલુમ થઈ ગયેલા. આ જ્યાં હોય ત્યાં નગરા ફૂલડીથી હેરિયું હણકારવામાં આવી અને એમાં આખી અયોધ્યા ઊભી થઈ. હવે કઈ કઈ તો એક બાજુ આમ ઊભા હતા ને રહ રહ આંગળે રોતા હતા, પણ એ આંસુ હરખના હતા તા સાહેબ. મારો રામ આવ્યો, મારો રામ આવ્યો, મારો રામ આવ્યો. ગડગડતી દોટ કાઢી અને માના ચરણમાં પડીને કીધું કે હે માં, તું ન હોત તો રાવણની તાકાત કેવડી હતી મને ન ખબર પડે. હે માં, તું ન હોત તો મને હનુમાન જેવો ભાઈ પણ ન મળ્યો હોત. હે માં, તું હોત તો દુશ્મનોના બળનો માપ હું ન લઈ શકતો. માડી આ બધું તારો છે પ્રતાપ, તારો છે પ્રતાપ, માડી મન વિગત લાગી સાથ, માંગા બધો તારો છે પ્રતાપજી.
પિતાજીના બાપને કાને પડી કઈ કઈ માગ્યું કે મારા વચન બાકી છે આપી દો. કે બોલો તમે કહો તો માથું આપી દઉં, કે માથું દેવાની જરૂર નથી. તો કે તો આખું અજોધા આપી દો. છેલ્લે તો એમ કીધું છે કવિઓએ કે સાહેબ, હું ભિખારી બનીને ભિક્ષા માગું પણ વન નો દે મારા રામને. આ કેટલી જનતાએ માથે પથ્થર મૂક્યો છે સાહેબ, એ તો વિચાર કરો તમે. બાપ રામ અને સાહેબ માથું જા નમાયું ને આમ માની સામું જોયું, ભગત બાપુ કે માડિયા બધો તારો છે હે પ્રતાપજી, તારો છે પ્રતાપ, એ માડી મને વિગત લાગી સાત, ધનેતા તારો છે પ્રતાપજી. હા ભાઈ હા. હે માં, પિતાજીના કાને પડી એ મારા વન જવાની વાત, પિતાજીના કાને પડી મારા વન જવાની વાત. પુત્ર વિયોગે પ્રાણ તજિયા, પુત્ર વિયોગે, પુત્ર વિયોગે પ્રાણ તજિયા, મળજો દશરથ બાપ, ધનેતા તારો છે પ્રતાપ, તારો છે પ્રતાપ, માડી મન વિગત લાગી સાત, ધનેતા તારો છે પ્રતાપ.
એ માં, મને લંકાના રણમાં રાવણના માપના ખબર ન હોત તે મને 14 વર્ષ વનવાસ ન દીધો હતો. અને હવેની કડી સાંભળજો સાહેબ, ભગત બાપુની વાણી તો આહા હા, જેની પાતળી જીભમાં શારદા સેપ્રસન હૈયામાં રોજ કરતી હિલોળા દેવના ગણસમો વપતો ડાયરો અને ધોધ જાણે પડે ગંગ ધારા. મૂછ દાઢી કેસ મસ્તક તણા જમાવટ વાતની સૂચ ઝૂલો, કાયમાં શિરોમણ છે કળી કાળમાં દીપતો કવિવર કાગ દુલો ભાઈ. દુલાભાઈ કાગ તો દુલાભાઈ કાગ છે. આ કે આ શાસ્ત્રોનો નિચોડ કરી અને કાગવાણીમાં સાહેબ નાખ્યો છે સાહેબ. એના તો કવિઓ એના અર્થો કરે તો આપણને એમ થાય કે ઓહો હો, હું તારી વાણી છે સાહેબ. તજી નારી તજી એને નિંદ્રા, એ એને તજા માતન તાકજી. એ માં ભાઈ કેવો હોય? લંકાના રણમાં પ્રાણને તજિયા, જેણે લંકાના રણમાં પ્રાણને તજિયા, એ મને મળજો લખમણ ભાઈ, જનેતા બધો તારો છે પ્રતાપજી. હવે સાંભળજો, ક્યાંનો હું ને ક્યાંના વાંદર્યા, એ બધો ઘડીક નો મેળાપજી. કપીએ આખા કુળને હોયમું, ઓલા કપીએ આખા કુળને હોયમું, એ ઓલા જપી મરણનો જાપ, જનેતા બધો તારો છે પ્રતાપ. આ બધું ગોતવા માટે રામને મેં તમે નથી જોયા, કૃષ્ણને મેં તમે નથી જોયા. કહા રામ કહા લખન નામ રહિયા રામાયણ, કહા કૃષ્ણ બલદેવ પ્રગટ ભાગવત પુરાયણ. વાલ્મીક શુકલ કવિતા ન કરંતા, કવણ સ્વરૂપ સેવતા તો મન કવણ જાન ધરંતા. રાજસી કહે જગ રાણ રાગ પૂંજો પાવ કવેસરા. કવિઓ નો હોત, આ સંતો નો હોત તો ભજનની તાકાતની ખબર ન પડત મને તમને. આ ધરાના જે સંતો છે એ ભજન પી ગયેલા છે, તે જ તમને ભગવો પહેરી નીકળી ગયા છે કે અલગ કિનારી. આ તો બધું મારું તારું છે, આમાં મારે કાંઈ ન લીધા જેવું હોય. અને જીવનની અંદર સાહેબ ધ્યેયથી જે તમે લાગો ને, ધ્યેયથી એક જ લગન લાગવી જોવે. હજી તમે જી આવો સાહેબ, અહીંયા ગઢકા સ્ટેટ કહેવાય, ગઢકા ગામ રાજકોટ પાસે આવેલું છે સાહેબ. તાકાત કાઠિયાવાડમાં કોકદી ભૂલો પડે ભગવાન, હું કારણે ભરવાડના દીકરા મૂળું ભગત સાહેબ ઠાકરને આમ જો જીવા ત્યાં સુધી બીજ હોય એટલે ઠાકર દ્વારા દ્વારકા જવાનું, હાલીન દ્વારકા જવાનું, હાલીન દ્વારકા જવાનું સાહેબ.
અને પછી તો ગઢપણ આવ્યું, હલાય એવું હતું નહીં. પછી કનૈયાને કીધું કે હે ઠાકર, અત્યાર સુધી હું તારે ત્યાં આવ્યો, હવે તું એકાદો ધક્કો મારે ત્યાં નહીં ખા. અને ઘોડલા લઈને આવ્યો તો હજી હું પરમ દિવસ જ દર્શન કરીને આવ્યો છું એ ગઢકા, હજી ઘોડાના ડાબલા ને હજી કનૈયાનો પગ છે સાહેબ. માથું ટેકાવો તો ઠાકર અહીંયા ધક્કો ખાય, ધક્કો ખાય અને ધક્કો ખાય. પણ અહીંયાનો ભાવથી કરો જો હાકલો તો ઢીંગલો શીતરાતનો. નથી મફતમાં મળતા એના મોંઘા મૂલ ચૂકવવા પડતા. સંતને સંતપણા નથી મફતમાં. રાતે ભજન પૂરા થાય છે અડધી રાતે, અને મૂળદાસ બાપુ સાહેબ, અરે ભજન પૂરા થાય, હાદુળ પીર ત્યાંથી નીકળે છે સાહેબ. અને અમરમાની ઝૂંપડી પાસે આવીને આમ હાલ્યા ને ત્યાં કાંક અવાજ આવે છે, વાતું કરતા હોય આમ આમાં એવો અવાજ આવે છે, એટલે તરત જ જોયું કાંક કોક બોલે છે ઓરડીમાં. અમરમાં તો એકલા છે, તો અંદર બીજું કોણ છે? કમાડ ઠપ કર્યું, કમાડ ઉગડ્યું નહીં, કોણી મારી અને કમાડ ખેડવીને અંદર જાય તો અમરમાં પોતે એકલા બેઠા બેઠા ભજન કરે છે સાહેબ. માને પૂછે છે, માં અહીં કોઈ હતું? કે ના બાપા, અહીં મને કઈ ખબર નથી, ગોતી લે ને. નજર કરે કાંઈ દેખાણું નહીં, કાણું નહીં, ક્યાંય બારી નહીં, ક્યાંય નહીં, ઝૂંપડી પેક, તું કોણ હશે? અને હામાં દેવીદાસ બાપુ બેઠા હતા. ભાઈ અહીં આવી આવે, અહીં આવી આવે, અહીં મારી પાસે. શું કહેશો તું? કે બીજું કાંઈ નહીં, માં એકલા ઓરડાની અંદર ઝૂંપડીમાં અંદર બેઠા છે, ભજન કરે છે, પણ મેં સાંભળ્યું કાનો કાન કોક બે જણા વાતું કરતા, હામા હામા માં કોકારે વાતું કરતા હતા. કોણ હશે? કે બીજું કોણ હોય, એનો દીકરો હોય. હે કે બીજું કોણ હોય, એનો દીકરો હોય. કે પણ દીકરો માં તો આણો વળીને હજી જાતા હતા ને વસાળે દેવીદાસ બાપુના આશ્રમ આવી આવ્યા. તો દીકરો કે જાને માને જ પૂછ્યા ને મને હું લેવા પૂછો તું? સાહેબ જાય હો મા પા, મા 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 તારી લીલા મને નથી સમજાતી, મા મને કહેતો કરો તારો દીકરો કોણ છે? કે મારો દીકરો બીજું કોણ હોય, મારો દીકરો તું છો, મારો હાદુળ મારો દીકરો છે. કે માં હું તો ભજનમાં કે જોઈ જો, આમ બે ભાગ કર્યા, બે હાદુળ કરી નાખ્યા ઉપર, કે આ મારો દીકરો હાદુળ છે. સાહેબ ભજનની તાકાત તો જો. અને પછી માએ કીધું છે કે હવે સવારે સમાધિ ગળાવો, હવે અમારે જીવાયની આજથી હાદુળ તને હું આપી દઉં છું આ આશ્રમ. અને સવારે બીજના દિવસે સાહેબ મા અમરમાન દેવીદાસ બાપુની સમાધિ ગણાતી. આ ભજનની તાકાત, આ સંતોની તાકાત છે સાહેબ, એની ક્યાં વાત કરો? એ હાદુળ ભૂઈ સાંઈ સેલાણી સાહેબ. આ ભજનની તાકાત તમે જોવો સાહેબ, એ એમનામ નથી મફતમાં મળતા. અને આ ધરાએ તો પુરાવા પણ માગેલા છે, પુરાવા માગેલા છે. એમાંથી પ્રસાર થવું, અગ્નિમાંથી પ્રસાર થવું, તે તમે સાહેબ કાંઈક રતન બનો, એમ નામ ન ભળાય સાહેબ.
સાંઈ સેલાણીને કહેવામાં આવે છે કે જાઓ તો મા મરિયમને બહુ દુખી કરે, મા હુરમને બહુ દુખી કરે છે, તમે જીઆવો તો જાઓ તો તપાસ કરો તો કેમ હું ત્યાં બધા હેરાન કરે છે. અને સાહેબ ત્યાં જાય છે ધ્રોળ પાસે, માને ગોતે ક્યાંય જડતા નથી. પછી છેલ્લે છેલ્લે મા કબરની અંદર, કબ્રસ્તાનની અંદર બેઠા છે. અરે માં, હું ક્યારનો તમને ગોતું છું, હાલો તમને પરબ તેડાવે છે કે હવે પરબ નહીં થયું, મને તો અહીંયા બસ સારું છે સારું છે. પણ માં હજી એ વાત વિલાવ હાલે છે, એકાબીજાને ચર્ચા વિચારણા થાય છે, એમાં જનાદો આવે છે. અનેક મુસ્લિમ લોકો હારે સાથે બધા જનાદો લઈને આવે છે. આમ જોયું કે ઓહો, એક તો હતા થતા, બીજા સાઈ સેલાણી પેલા આ બબે છે કે પૂછ્યું સાઈ સેલાણીને પૂછે છે કે હવે અમે આપણા રામ કરતા અલ્લાહ આપણો હારો નથી? તો કે નહીં, રામ રહીમ બધા એક જ છે. ભજનમાં કોઈ એવું વારો તારો ન આવે, જ્ઞાતિવાદ ન આવે એમાં કે એટલો બધો તાકાત હોય તો કાંઈક થોડોક પુરાવો આપતા જાવ તો અમને વિશ્વાસ આવે કે આ જે નનામી છે એને બોલતી કરો તો હું હાસો કહું. અને સાહેબ ડંકી આમ માથે અડાડે કે સાહેબ દેવીદાસ, સામેથી અમર દેવીદાસ. એક નહીં હજારો વર્ષોથી જે કબરો હતી એની માથે જેની ઉપર ડંકી અડાડે એમ સાત દેવીદાસ, તો હામો અવાજ આવે અમર દેવીદાસ, અમર દેવીદાસ. આ ભજનની તાકાત કેવડી હશે સાહેબ, તમે વિચાર કરો સાહેબ. આ સંતો નથી મફતમાં, એટલે કીધું કે વ્રજ રોવે હરિ વિનવે હરિ પ્રેમ મેં ઘેલા હોય, દીકરા ખાંડીને ખવડાવે ઈ મારો કાઠિયાવાડી કોઈ સાહેબ હો. આ ભજનની તાકાત છે. એવા અહેમદભાઈ પાસેથી, પદ્મશ્રી અહેમદભાઈ પાસેથી આપણે બહુ ભજનો સાંભળ્યા. હું પણ મારી રીતે હજી સેજલબેન છે એમને તાળીઓથી વધાવો. અહેમદભાઈને એકવાર જોરદાર તાળીઓથી મિત્રો વધાવી લો પદ્મશ્રી. બહુ અને આ દિલથી બહુ એને મજા પણ આવી છે આખા કાર્યક્રમની. અગર ધરેડમાં પ્રોગ્રામ તો મજા જ આવે. 2 વાગે તો આપણે ગોતવા પડે ક્યાંય ગયા. પણ સરસ ભજનો જેને માણસના શબ્દ સાંભળવા છે ને એને જ મજા છે. બાકી હવે તો ક્યાં કેવું પડે એમ છે, જેમ જાય એમ ફાવે એમ, નામાશ્રમ તો ભાગી આવે. હા, ગુરુમુખી વાણી તો ક્યાંક જ સાંભળવા નહીં તો ઓલા કઈ મારમી લોકો સમજી શકે સાહેબ. હે, હીરાને તો ઝવેરાતી જ પારખી શકે ને બીજા તો કોણ પારખે. એટલે આજે એક એવા આત્મા પાછળ, ભંડારા પાછળ હું તમે આજ સંત મેળાવડાની અંદર હું તમે આવ્યા છીએ. કરસનદાસની ખૂબ લાગણી હતી એટલે ભગવાન શિવને યાદ કરીએ.